એક દિવસ તેથી જંગલમાં શેરભાઈ હતા. તેથી દિવસ શેરભાઈ જાતા હતા જંગલમાં. તેથી દિવસ તાબેલનું બચ્ચું સરતું હતું. તેથી એને મારું પછી તાબેલ આવી, પછી બધાને ધના બધા પાણી અને ભેદો તરા. પછી દિવસ તાબેલનો વારો આયો, તાબેલનો, પછી ચત્તાનો, પછી દીપોલાનો, પછી ભોનનો, પછી છચલાનો વારો આયો. છચલું પછી એ તુઓ આયો, એને જોયું તે એનો પડછાયો દેખાનો, એને યાદ આવ્યું. તેથી પછી શેરભાઈને, હા, છચલા ભાઈને એમ આજુ કે હું શેર ભાઈને તતારું તો એવો ને એવો શેર દેખાશે. પછી છચલું ભાઈ ગયા શેર ભાઈ તન, પછી કીધું, એ જંગલમાં બીજો મારા જેવો હાજા આયો. પછી જાતે ચા, પછી દોડીને જો એને શેર. પછી ચલાતન એ તુઓ હતો સાહેબ શેર ભાઈ આની અંદર તો જોઉં એનો ચાલો દેખાનો. પછી અંદર હાવ કરે ને તો દર્દી હાવ વાળા દાડે. પછી ઈ તેન એ હું હાજા છું, તો ઈ તે હું હાજા છું. તે પછી છે ને અંદર તુવામાં તો ભરો, તે અંદર તોય હતું નહીં. આ.